आपके लिए कपड़े हैं पहनने का, इसको, ठीक है, ये લો. તો દાદી જાય હવે?
ઓરે જાઓ.
જાઓ.
તમે આવે તો બી તમે તે.
એવું તો આજે મિત્રો ફરી એક સેવાની પ્રવૃત્તિ સાથે તમારા વચ્ચે હું આવ્યો છું. તો મિત્રો, આજે અહીં રોહિણા માર્કેટમાં આવ્યો છું. અહીંયા એક બીજા ભાઈ પણ હતા, એના પણ આપણે શોધી જાય પણ મહિલા નથી. તો મિત્રો, આ એક અહીંયા બસ સ્ટેન્ડ પર એક ભાઈ બેસી હિન્દી બોલે છે. કોઈ પણ એનું માહિતી હે? हिंदी हिंदी बोलते हो? आपका नाम मालूम है आपको? नाम, आपका नाम क्या है? कौन सा? गंगाराम। आपका पता कहाँ पे, कहाँ कहाँ का पता है आपका? रहते कहाँ हो? वापी, यूपी, महाराष्ट्र, कहाँ पे रहते हो? हैं? यहाँ पे आ गए? वैसे हिंदी में बात कर रहा है, मेरे को कुछ समझ में नहीं रहा, लेकिन हमें जो भी हेल्प मिली है उसको हम आज देंगे। थोड़ा कपड़ा है, थोड़ा भोजन है, उसको खिलाएंगे। यहाँ पे कोई दूसरा भी, इधर आओ, इधर आओ, इधर आओ, इधर इधर आओ, आपको थोड़े रुको रुको, बैठो। તો પુણે આપણે, સોરી, શ્રાદ્ધ નિમિત્તે આપણે જે મદદ આપી છે, મદદ ગુપ્ત છે. જે કંઈ લાવ્યા છે પણ તમને હું બતાવું. તમારા પણ આસપાસ વિસ્તારમાં કોઈ હોય તો માહિતી આપણને કોઈ. બીજું ખાસ આ ભાઈ માટે કોઈ પણ આપણે વિડીયોમાં જોઈ, આજુબાજુ વિસ્તારમાં આપણે વિડીયો ફરે, જો કોઈક ઓળખમાં આવી જાય તો એની માહિતી આપજો. આ ઘણા સમયથી અહીંયા રોહિણા ગામ, પારડી તાલુકો, વલસાડ જિલ્લો, અહીંયા છે ને ઘણા સમયથી અહીંયા બેસી રહી છે, ફર્યા કરે છે આજુબાજુ. મેં પૂછવાનો પ્રયત્ન કર્યો પણ પૂરી હવે વધારે માહિતી કંઈ આપતા નહીં મળે, ખબર નહીં પડે. પણ જે આપણે સેવાની પ્રવૃત્તિ છે જેના માટે લાવ્યા છે. એક બીજા ભાઈ હતા, એને પણ હું માહિતી આજે આપી દઉં, પણ હવે એ ભાઈ અહીં દેખાતા નહીં મળે. છતાં આપણે થોડી વાર અહીંયા શોધી જોઈએ, જો મળી જાય તો એને પણ આપણે જે કંઈ મદદ લાવ્યા છે એને આપી દે. છતાં અહીંયા રાહ એને પૂછી જોઈએ તો આપણને ખબર પડશે. તો જે આપણે મદદ લાવ્યા છે, પહેલાં તો આપણે ભોજન અને કપડાં જે કંઈ લાવ્યા છે આપણે આપી. तब ये बता रहा है कि जोगिंदर इसका नाम है। जोगिंदर का पूरा नाम बताओ।
हाँ, जोगिंदर, हाँ, जोगिंदर, जोगिंदर।
जोगिंदर।
हाँ, जोगिंदर, ये चौथी में।
वैसे मालूम नहीं कहाँ से कौन वीडियो देखेगा।
जोगिंदर दिख रहा, हाँ।
इस तरफ से है जोगिंदर।
हाँ, अच्छा, खुश कर
आपका भाई बहन ऐसा कुछ है क्या? आपका भाई का क्या नाम है? भाई का उसका नाम क्या है? बहन का, बहन है अपनी? शादी करने का।
પેલો ભાઈને મને દાદીને કપડાં શું કરો? પેલો ભાઈને દેખાય કપડાં શું કરો? ये लो, इधर बैठो अच्छी तरह से।
मालिक के मालिक के बोल रहे हैं। आप सारे मालिक के बोल रहे हैं।
ये लो।
मालिक के बोल रहे हैं।
ये लो। આજે શ્રાદ્ધ નિમિત્તે ગુપ્ત દાન છે એ અહીંયા આપણે આપી દીધું છે. ભાઈ વિશે થોડી માહિતી પણ માંગી છે. અહીંયા બીજા ભાઈ છે, આપણે આજુબાજુ પૂછી જોઈએ. અહીંયા ભાઈને કપડાં આપી દે, પછી તે ભાઈને આપણે કપડાં આપવાનું છે અને ભોજન. પછી થોડો વાર સમય પછી આપણે વીડિયો ધ્યાન કરીશું. જો ભાઈ ન મળે તો પછી કપડાં એને આપી દઉં ને ભોજન પછી અહીંયા એક બીજા ગુમલા ગુમા એક દાદી છે, તેને આપણે આપવા જોઈએ. દાતાએ હેલ્પ કરી છે, કપડાં છે તો કપડાં પણ આપણે આપી દે. आपके लिए कपड़े हैं, पहनने का इसको, ठीक है? पहनोगे ना? हाँ, आप ही रखो।
हाँ, जोगिंदर, ठीक है, हाँ, ठीक है, जोगिंदर सर, हाँ।
તો બે વ્યક્તિને આપવાનું તો કપડાં પણ લીધેલા હતા. કપડાં તો આપણે રાખી મૂકશું, ફરીથી કોઈ બીજા વ્યક્તિને આપી દઉં, કેમ કે ભાઈ મહિલાની બહુ હોતી જોઈએ રોહિણામાં આપણે. તો મહિલાની અહીંયા દાદીને મદદ કરવા માટે આવી ગયા છે. અહીંયા મદદ કરીએ મિત્રો, અહીંયા વીડિયો ધ્યાન કરીએ. તો શ્રાદ્ધ નિમિત્તે જે કે આપણે મદદ લાવ્યા છે, પછી તો વીડિયો તમને જોવા મળશે. અહીંયા દાદીને પહેલાં મળી લે.
પણ હમણાં બનાવી. આજે પોયરા નિહાળમાં ગયેલા, પોયરા આવે ત્યારે ખરા કે બધા. આવશે હમણાં.
તો મિત્રો, આગળના ઘણા બધા ચેનલ પર વીડિયો મૂકેલા છે. આ દાદી વિશે વધારે માહિતી જોઈતી હોય તો કાલે જ એક મિત્રએ વાત કરી કે પેલા દાદીને જોઈજો, તો આજ દાદી છે મિત્રો. લાકડા માટે જ દાદી માંગ કરતી છે ગઈકાલે સાંજના વાત થઈ. રોટલી શાક ને એવું છે આમાં. હા, શ્રીખંડ નહીં ભાવે? નહીં ભાવે? ખાજે, સીધી સીધી ખાજે શ્રીખંડ આજે પૂરીને. હા.
ચાલ ખાઈ ગયા.
હા, ખાઈ જાય, ચાલ.
હજમ કરી. તે પથરા આપણે ઉતરતા હશે તો ઉનાળામાં. તા પથરા છે, તા હું બેહી પડેલો, કાંઈ તો પડી ગયેલો કાંઈ તે. તે નીકળે જ નહીં. પછી ભાભી કે ચાલ જાણે, ચાલ રડતી રખે જાણે કે તો તે ગયો જાણે. એ અમાર ભાભી કે.
તો મિત્રો, આજ દાદીની જ્યાં બી પરિવારમાં હું જામ ત્યારે બધા જ પરિવારના આવા જ બધા પોતપોતાના આપ બીતી સંભળાવે, એટલે કોઈ પણ મિત્રો કંઈ દાદી વાત કરે એને બિલકુલ ખોટું નહીં માનતા, એ રીતના જ વાત કરે છે, બરાબર. દાદીને જ્યારે બી જાય ત્યારે વાત કરવાનું ગમે, પણ બહુ ઘણી વાર નથી, થોડી વાર બેસે એટલે એવાનું બી મન હળકું થાય, એટલે આપણે સાંભળી લેવાનું. તો દાદી જાય હવે?
ઘરે જાઓ.
સમય આવે તો બી તમે તો એવા.
એવું?
હા, તે કરેલું હતું દમ આ બહાર જાય રહેલો.
હા, ચાલો, બોલો ની, કાંઈ નહીં. હા.
તે આવ્યો, તે અહીંયા આવ્યો. તે અમારે રાહત મને લાવ્યા.
હા, લાકડા વાળું ચાલ, બરોબર ભાઈ. આ દાદીને ભાઈ બધા મિત્રોને આપણે વોટ્સઅપ પર મૂકી દેવું.
લાવી આપની એક ટેમ્પો ભરીને ચાર.
હા, સારું, સારું, સારું ભાઈ. જે કોઈ મિત્રો મદદ કરવાના, એમ તો એક મિત્રોએ કહી દીધું છે બેન્સામાં પૂછવા માટે કે જીતુભાઈ, જે ખર્ચો થાય તે મને કહી દેજો એમ કે, એટલે ભાઈ આપવાના જ છે. દાદી પાસે લાકડા બિલકુલ નથી રહેલા છે. બહુ તકલીફ પડશે દાદીને, બરાબર. જે કોઈ મિત્રો મદદ કરવાની તો મારો કોન્ટેક્ટ કરી લેજો. પણ એક મિત્રોએ પહેલેથી જ કેમ કે આપવા માટે કહી દીધું છે, છતાં પણ તમે મદદરૂપ કંઈ થવાના હોય તો મને સંપર્ક કરજો. તો મિત્રો, શ્રાદ્ધ નિમિત્તે આપણે જે કંઈ ગુપ્ત દાન છે એ મદદ પહોંચાડી દીધી. ભાઈને પેલા આપવાના તો કપડાં પણ પાસે જ રહી ગયા છે, પણ જરૂરિયાતને તમે અન્નનો એક દાણો પણ આપો એ પણ ખૂબ મહત્વ છે. ઘણી વખત ઘણા મિત્રો મારે કોમેન્ટ કરતા હોય ફેસબુક, ઇન્સ્ટાગ્રામ, યુટ્યુબ પર કે જીતુભાઈ, અમારી પરિસ્થિતિ એટલી બધી સારી નથી, તમે મદદ નથી કરી શકતા. તો સેવાની પ્રવૃત્તિ ઘણી એવી બધી છે કે જે તમે કરી શકો વગર પૈસે પણ. છતાં તમારે આપવાની ઈચ્છા થાય તો તમે 10 રૂપિયા, 5 રૂપિયાનું કાંઈ પણ વસ્તુ, આવું કોઈ પણ જરૂરિયાત હોય એને આપો. તો તમે 5 રૂપિયાના આપશો એ પણ 5000 બરાબર છે, 10 રૂપિયાના આપશો તો 10,000 રૂપિયા બરાબર છે. પણ એટલું કે એને સામે જરૂર રહેવું જોઈએ. બિનજરૂરીને તમે ગમે એટલી મદદ કરશો એનું કોઈ મહત્વ નહીં મળે, એને કોઈ ફાયદો થાય નથી. ખરેખર જેને જરૂર હોય એને તમે મદદ કરો તો ખરેખર એને એ આપને દુઆ આપશે ને આપના સારા આશીર્વાદ મળશે. તો આજનો વિડીયો મિત્રો સમાપ્ત અહીં કરી દે. જય જવાન, જય કિસાન. ચાલો, પમે દાદી જાય હવે. ચાલો, ચાલો, આવજો. ના, તો આ લાકડાના પેલું મેં માહિતી લઈ લીધી છે, રાશન પાણી બી માહિતી મૂકી દીધી છે. સારું, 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 સારું.
જંગલમાં નહીં ફરાય.
સારું, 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 ચાલો, હા.
આવજો.
સારું, ચાલો.